Welcome to Narsana Dham. Ramwadi Joganishati Maa Satni Gaadi Narsana Dham. यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
છે ભુવનભાઈ રૂપસિંહભાઈ બહુ વર્ષે તકલીફ છે, અમારા આરામ નથી પડતું. બહુ બહુ બે ત્રણ કેસ થઈ ગયા, પણ આ બધા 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 કે મારી પણ કંઈ સુખ મળ્યું નહીં. પણ ચાર વખતે મેં આવ્યો છે, લગભગ ચોથો વખત આવ્યો છું.
ચોથી વાર આવ્યો છું.
હા મારી,
જરીક જોરથી તો બોલ.
ચોથો વખત આવ્યો છું મારી, પણ કંઈ ફેરફાર પડતો નથી મારી, એના માટે આવ્યો છે લગભગ.
હા હા, ચોથી વાર આવ્યો છું.
હા,
અનુભવ કેટલો છે મારો તારો? મારો અનુભવ કેટલો છે તારા જોડે?
અનુભવ થયો મારે અનુભવ એટલે આવ્યો મારે.
કેટલો કેટલો?
એવો જે ખાસ અનુભવ નથી મારી, થોડો થોડો અનુભવ છે એટલે પછી આ ચોથો વાર આવ્યો છે.
ભલે આયા છો, વાંધો નહીં. અનુભવ મારો કેટલો છે તમે મારે અહીંયાથી હું લેવા આવ્યા છો? પેલા તો આવે
માટે આ બધા કહે છે મારે
શું લેવા આવ્યા છો? કઈ લેવા આવ્યા છો? શું કામ આયા છો? શું કામ? મને એનો પ્રશ્ન, ચાલો હું તમને પ્રશ્ન કરું, શું કામ આયા તમે મારા જોડે? શું કામ આયા?
મારે આ સુખ મળે માટે જોઈએ તો બદલે આવ્યો છે.
શુના માટે?
સારું થાય ને માટે.
સારું થાય.
હા હા, સારું તો સારું ને, સારું મારે સારું થઈ એટલે જ જોઈએ આપણે.
ચાલો એક ટાઈમે સારું થઈ ગયું, પછી શું કરશો? હે, સારું થઈ જ જોઈએ હે ને, પછી આવવાનું નહીં.
હા, ના આવવાનું મારી.
તમારી યાદ બેદરકારી છે ને તારે બહારથીના ગરજીલા છો એટલે જ મને માતાને ખબર છે.
હા માં,
દરેક મનુષ્ય આવતો ને બિચારો, ચાહે સુખ હોય ચાહે દુઃખ હોય, દેવનો દરબાર છોડવો નહીં.
સાચે માં,
ખબર છે તમને? દેવનો દરબાર છોડવો નહીં, કારણ કે તમે ભવિષ્યમાં તમારું કંઈ પણ દુઃખ હોય ને તો એ બહાર નીકળે ટાઈમે, એની આફત બહાર નીકળે.
સાચે સાચે માં. નીકળી જાય, આવું જ પડે.
સમય થાય એટલે બહાર આવવું જ પડે એને. ચમ કે માતાના શેખથી એને વેઠાય, માતાનો પાવરનો શેખ હોય ને એટલે એને નાહવું જ પડે, કાં એને બોલવું જ પડે કે હું આટલા માટે આવ્યું તું ને આટલા માટે મારું પ્રશ્ન, મારું આટલું કામ હતું, હવે મારે જવું છે.
નહીં આવું પડે માં, ખરું માં.
બરાબર ને? ભલે. તો તારા ઘરમાં શું થયું?
મારે તકલીફ થાય છે, મને
જોરથી બોલજો.
માઇક નજીક રાખો.
તકલીફ થાય છે મારે મારા ઘરમાં બહુ.
આ એમ અવાજ આવો જોઈએ.
હા, બહુ બહુ લગભગ દસ પંદર વર્ષથી પીડાય છે મારી, કોઈ બલકત આવતું નથી, દુઃખમાં તો ઊંચું આવતું નથી.
પીડાય પીડાય થાય છે.
હા
ભલે. અને આ પીડાય વાળાને ખોરી કાઢું તો?
ખમાવાળી
હા, ખમા મારી.
ધન
હા, તમે ચોથી આવો તો ખોરી કાઢો એ માતા છું
ખમા ખમા માં,
હા મારી, હા મારી,
નહીં? ખોરું ને?
હા માં.
હા મારી.
હારું, હું કરી લેશો કદાચ ખોરી કાઢું તો?
કશે નહીં, શું કરવાનું મારી, આપણે મટી જાય એટલું જોઈએ મારી, શાંતિ મળી જાય.
એવું છે?
હા
પણ તમારે ધર્મ તો બે પડે છે એવું લાગે છે.
હશે મારી,
શું હશે?
તમારા ધર્મ તો બે થાય છે. હેલા, તમે નાયક છો અને બીજી બાજુ સ્ત્રી કે સ્ત્રી કે શું નામ છે?
હો માડી, હો હો માડી, હો હો માડી, બરોબર છે માડી,
બોલ બોલ બોલ. હું હું
નાટક તો બોલો.
બરોબર માડી, બે ધર્મ છે.
બે ધર્મ છે કયા? એક ખ્રિસ્તી, ખ્રિસ્તી ને જો જો ખ્રિસ્તી ધર્મ થાય છે,
હા ને હો હો હા,
હાજે હાજે મારે ધન છે માં.
ખ્રિસ્તી ધર્મ. અરે આ કઈથી આવ્યો? તમે તો નાયક છો.
ખમા માં.
એ તો નથી આવ્યા માડી, અમે છે આ ધર્મ એટલે આવ્યા.
લાવા લાયા હતા, હું આયા પાછા.
હા માં. હા ખમા માં.
તમે આ ધર્મ ખોરી લાયા છો.
હા
અમુક કઈ ના લે દીધી. આ બંધ કરો ને.
ખરો ખરો.
તમે જે છો એ છો ને તમારી માં તમારી માં પેલી પાવાગઢ વાળી મહાકાળી લાગો છો, હું લાગો છો તમારી કુળદેવી.
હા હા માં ખરો.
હા હા
એને તો ખોરી લાવી છે, નકર કોઈ માતા ખોરી લાવે?
ના નહીં લાવે માં, કોઈની તાકાત નહીં.
હે, માર દોણા જોવા પડે, માર દોણા જોવા પડે.
ના ના માં, અંતર્યામી છો માં.
નાખો વધાવો, નાખો વેણ,
હા માડી,
ખમા માં.
નાખો દોઢ.
હમ
લે હું આઠ કણ જોઈ લે, હેડે પેલા નવ જોઈ લે, બરાબર?
ખમા માં. ખમા માં.
હમ
અને બાવીસ નો કમસે કમ કમસે કમ કમસે કમ બીજું કશું નહીં, અગિયાર નો વધાવો એક આવી જાય તો તારો એક દોઢ ડોહો લાવી દઉં, તારે વચ્ચે બિહાર દઉં.
ખમા
હા માડી,
તારો વડવો ડોહો એક વચ્ચે બિહાર દઉં લાઈન બોલ.
ખમા
હું એ માતા છું,
હા માડી,
ખમા માં.
કારણ કે મને માતા ના ઓળખી ને એટલે તમે દુખી થયા છો.
હાચે મારે.
પણ હું ના હું જ હતી તમારી માતા.
ખમા માં.
હું મહાકાળી હતી,
હા
હું મહાકાળી હતી. એમને ભક્ત નહીં બનાવ્યા, એમનો વાર ને દાઢીઓ નહીં વધારી, એમને તમારે ઘેર ભૂવા ભૂવાઈ નથી કરી, એમને મઢ બનાવ્યા નતા,
હાચે માં. ખમા.
હમ
બરાબર ને?
હા માં.
બરોબર
એવું મહાકાળી હતી ગોડા, બરાબર?
હા માં.
બરોબર માડી,
ખરો માં.
કશો વાંધો નહીં. આ તાર બાજુ કોણ બેઠો આવ્યો?
અમારો ભાઈ થાય છે માડી.
તારો ભાઈ થાય કાકાનો?
હા, કાકાનો છોકરો થાય. હા,
એટલે પણ તમે ચાર છો, બીજો એક આવ્યો, પાંચ થયા.
હું અહીંયા પાંચમો છે મારી, અમે ચાર છે માડી,
હાચે મારી.
કીચમ કીચમ
અમે ચાર ભાઈ છે, મારા કાકાના છે માડી.
એ કાકાના પાંચ છે, પણ એક વચ્ચે પાંચમો ઘાલ્યો તો અહીં સાંભળ, પાંચ પરમેશ્વર કરી આલું તમને તો પાંચ નો ન્યાય થાય, બરાબર ને?
હમણાં બેઠા કે છે મારી. ખમા ખમા. હા ખમા. ધન છે માં.
હું પાંચ પરમેશ્વર કરું.
હા માં.
એક તો પેલી હાફ ટિકિટ છે એટલે ઘણું નહીં, એ અડધી ટિકિટ બહાર
હા માં. હા માં.
બરોબર છે માડી, હા બરોબર છે.
બેઠી છે એટલે હાફ ટિકિટ નહીં કરવાનું, ચાર કરતો તારનો, પણ હાફ ટિકિટ ગલી અડધી એક દોડે હવાઈ અને એક આખો પૂરો પૂરો આવે.
ખમા ખમા. હા માં.
આ તારી વચ્ચે આવીને બેહી ગયો.
હા માં. ખરો માં.
જો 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 તારી વચ્ચે આવીને બેહી ગયો. જો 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 જો, અરે એક આવી જ શેટી નાખીને બેહી ગયો છે, અમે જ બેઠો છે, શેટી નાખી દીધી છે,
ખમા માં. હાચે હાચે.
હા
બરાબર ને?
હા માં.
હા માં,
કહી દઉં લ્યા, પૂર્વજ આવ્યો કહી દઉં, પણ મારી મરજી મુજબ કહું.
હા માં. હા
હા, હું તો પછી કોઈના બાપની તાકાત નહીં, તો હું કેમ ન માલું?
હા
હાચે માં.
પાછા પેલા અમુક એરિયા માં મારું કહી દેજે ને એમ કહેતા હશે મને તો મારું હોત કહી દેજે ને, મારે જો એ તમારી મરજી નહીં ચાલે, મારી ચાલશે.
હાચે હાચે માં. હા વધારે માં. હાચે માં.
કદાચ હું તો હોળીએ કે દિવાળીએ કે તમારું નામ તો એ તમારે ખોટું નહીં લગાડવાનું.
હાચે હાચે માં. ખરો માં.
એ તો મારો જેવો મૂડ, મારો જેવો ભાવ.
હા માં. હાચે
તમારે તૈયાર રાખવાની માં ખરેખર કહી દેશે. હા, હું કહી દઈશ, જાઓ.
ખમા.
બરાબર, હું કહી દઈશ, તમારો હરેક નો ઇતિહાસ હું કહી દઈશ, ના નહીં, બરાબર ને?
હા માં. સાચી વાત છે. હા માં. હા
ભલે. હવે આ વચ્ચે આવીને બેઠે છે, બરાબર કમ્પ્લીટ યાદ રાખજો. નોમ આલો છું,
હા માં.
હા માડી, હા
નોમના પૈસા થાય, હું થોડું એવું
ખમા મારી. સાચી વાત.
હા, આવશે માડી પૈસા.
હાલ છે હાલવા કે હેલા
હા
હા, એમ જ થાય છે માં જુગારમાં.
તારી ભલી થાય. જો માં તો કશું ના જોઈએ ગોડા. આ તમે ઓબાડે ગુબારે ચડી ગયા છો ને, એ જ દુઃખ છે. અને બીજું કોઈ નહીં, આ પિતૃ દુઃખ છે, આ પૂર્વજ દુઃખ છે. અને આ પૂર્વજ દુઃખ હાલે છે, આ પૂર્વજ આ બાજુ પેલી બાજુ ફરે છે, અને આ પૂર્વજ અડધી રાતે પણ ઊભો થાય છે, અને આ પૂર્વજ અડધી રાતે પણ તારા પાછળ વાળી જગ્યાએ દેખાય છે, ઊભો થાય છે.
હમ
તને કહું છું, આ પૂર્વજ બીજા અડધી રાતે તારા ઘરમાં દેખાય છે.
હશે માડી, હા હશે માડી,
આ પૂર્વજ અડધી રાત્રે પણ ઊભો થાય છે અને સપનું આવે છે, બરાબર ને?
હા માડી, હમ હા માડી, હા માડી, હમ
તો બીજો કોઈ નહીં, આ સન્યો
છે સનો ખબર છે?
હા હો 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 હા માડી, હા હો
જોરથી બોલ,
ખમા.
હા
ધન છે માં, ધન છે.
બરાબર ને?
હા બરાબર માડી, હા બરાબર.
સન્યો બરાબર ને? હા, એમ
અરે વાહ વાહ માં, રણ ખેલોડી ને ખમા.
આવા છે ના ખોરી, એટલે ખોરી કાઢું તો તારું.
ખમા ખમા માં, અંતરિયામી સમા.
હા, તો ઓમ મોટો મોટો ઓમ ના લાવું, બરાબર છે?
હા માં. હા માં.
આ સોનો શું કરતો?
કશું નહીં માડી, કામ કરતો ધંધો કરે સેન્ટિંગનું.
સેન્ટિંગ નું કરીએ કામ કરતો હતો બિચારો.
હા,
ભલે ભલે, ત્યાં શું મોત આવી ગયું?
એમાં ખબર નહીં પડી માં આ બધા.
અને આવો જ વચ્ચે તે ડખા નાખે છે હતો. અઢીએ મેલો, અઢીએ મેલો, હું જોઉં છું મારી માતા કારખાન બે જણા અમે ફરીએ છીએ હવે તો માર્કેટમાં
ખરો માં.
હા માડી,
અમારો વારો ચાલે છે એમ કે છે, અમારું નામ ચાલે છે, તમે તમારું કામ કરો, મારું કામ કરો છો એમ કે છે આસનો,
સાચે માં. સાચે સાચે માં.
હા છે માડી, હા બરાબર માડી.
બરાબર ને? એટલે આને વ્યક્તિને હું શું કરશો કહો? હું તો લાવી દીધી, માર તો તો છૂટી, હું તો છૂટી.
સાચે સાચે. ખરો માં.
બોલ
કશું માડી, શું કરીએ હવે?
શું કરશો? બોલ બોલ બોલ.
તમે રસ્તો બતાવો કરશો માડી, જે રસ્તો બતાવો, જે રસ્તો બતાવો કરશો માડી.
રસ્તો બતા, રસ્તો તો તમે તે તમે રસ્તો નહીં કર્યો આજ સુધી.
ઘણો કર્યો માડી, પણ ના મેળા.
હું ગણો? ઓહો હો, ભૂકા કન્યા છે, કેટલાક તમારા ભોપારા બોલાયા,
સાચે માં.
હા
કેટલાક બોલાવી લઈ આયા તમે, કેટલાક ભુવા લાયા? સાચું બોલજો, ઘણા લાયા ને?
ઘણા માડી, ઘણા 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 માડી, ઘણા ઘણા કાપ્યા માડી.
કેટલા કુકડા કાપ્યા, કેટલા બકરા કાપ્યા? અરે રામ રામ, તમે પાર નહીં આવ્યો તે કોઈ કીધું જ નહીં?
ના કોણ કે માડી,
એ કોઈ ના કીધું, કોઈ ના કીધું,
કોઈ કીધું નહીં માડી.
સાચે માં.
કોઈ એમે ના કીધું કે સબૂરો હતો એમ, સબૂર હતો એમે ના કીધું, કોઈ ખબર છે?
ના ના.
છે ખબર હરગો.
યાર કાકા, કાકા માઇક આલ દો. કાકા લઈ લો માઇક, તમે લઈ લો.
અરે રામ રામ, તારા આવું ને આવું કામ કર્યું. કેટલી ચેલી ચોકીઓ ડાબી ઘેર
હા, ખબર નહીં મારી,
શું ખબર નહીં. તાર કણેરે પાછળ ઓછી ડાબીઓ છે, તાર કણેરે પછી ઘરમાં પછી નારિયેળ મિલ્યો બે મોધીને.
નથી ખબર નહીં. હશે મારી, હશે મારી, એક ના હશે મારી, પણ બીજીને ખબર નહીં મારી.
તે કોણ આલ્યું આ?
તો માતાજી શ્રીફળ કરેલું, માતાજી મેં
માતાજી કરે. કઈ માતાજી હતી?
દશા માતા.
દશામાં સિફર કરેલી.
હા હા
દશામાં સિફર કરી આલે. આ ચમનમ ચમની માતા આવી પાછી દશામાં સિફર ચાની કરતી થઈ
હા, આવું છે માં દુનિયામાં તો.
હા હા
એમ છે. આવા દશામાનું કહું છું, જો આવું કામ કરીશ ને તો વચ્ચે નહીં પડવાનું, સાઈડમાં બી રહેવાનું.
સાચી વાત છે.
હા, શ્રીફળ બધવા નહીં જવાનું જોન તો હું કહી દઈશ. હા, પણ હવે શ્રીફળ પોણી પડતું કરી દો, બરાબર ને?
હા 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 માં, હા માં,
હા, એમ શ્રીફળ પોણી કરતું કરો, બરાબર.
હા હા માં,
અને આ જે મહાકાળી છે ને વધારી લો, અને આ બે ધર્મો એક ધર્મમાં આવી જાઓ, બરાબર ને?
હા હા માં, હા માં, હા માં,
તમારો જે ધર્મ છે હું જ માતા છું. હા, દૃષ્ટિ કાઢી નાખો, બરાબર ને? એ પાછાવાળા ભગત બોલ્યા, બરાબર ને?
સાચી વાત છે.
એ ભગત બોલ્યા દૃષ્ટિ કાઢી નાખો ને એ ભગત બોલ્યા રણુજાના પીર,
હા
ખમા, સાચી વાત છે.
રણુજાના નકડાના ધણી બોલ્યા, બરાબર ને?
સાચી માં.
કંઈક સેવા કરીએ છે રામદેવજીની, રામદેવ પીરની ભક્તિ કરીએ છે એટલે બોલ્યા.
હા
હા, એટલે જ ક્યાં છે માં, એ તમારું નામ લે છે.
હા, એ તો મને ખબર પડે ને, મને ભક્તિ ઓળખાય ને, મને મનુષ્ય ના ઓળખાય કોની કોણ ભક્તિ કરશે.
હા માં, હા માં, હા, સાચી માં, સાચી.
દેવ દેવ ઓળખું છું, દરેક મનુષ્ય ઓળખું છું, બરાબર ને?
હા માં, હા, ખમા માં.
આટલું કરો અને જાવ, આવતા જતા રહેજો, બરાબર?
હા માં, હા માં.
હવે લેબી.